નમસ્કાર ગુજરાત, ફરી એકવાર આપનું સ્વાગત છે આજના નવા હવામાન સમાચારની અંદર. તો મિત્રો, આજના હવામાન સમાચારમાં આપણે વાત કરી લઈશું કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં ગુજરાતની અંદર મિત્રો માવઠું આવી શકે છે, સાથે જ કયા કયા વિસ્તારો એવા છે કે જ્યાં વધારે પવન આજે જોવા મળવાનો છે. આ દરેક સમાચાર વિશે મિત્રો વાત કરવાની છે આજના વિડીયોની અંદર. સાથે જ મિત્રો હવામાન ખાતા દ્વારા કેટલીક નવી આગાહીઓ પણ વાત કરી લઈશું આજના વિડીયોની અંદર.
તેના વિશે પણ જાહેર
તો મિત્રો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને મિત્રો આપને ખબર પડી જાય કે ગુજરાતમાં આજે કયા કયા એવા વિસ્તારો છે કે જ્યાં કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો સૌપ્રથમ આપણે એ વાત કરી લઈશું કે આજે મિત્રો એવા કયા કયા વિસ્તારો છે બપોરે જ્યાં મિત્રો અત્યારે સૌથી વધારે વરસાદની આગાહી છે, તેમના વિશે મિત્રો આપણે વાત કરી લેવાની છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ જાહેર કરી છે. ખાસ કરીને મિત્રો સાંજે મિત્રો વાત કરીએ 5થી 6 વાગ્યા બાદ મિત્રો આજે સાંજની મિત્રો વાત કરીએ તો આજે બપોર પછી મિત્રો 4 વાગ્યા આસપાસ મિત્રો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તેમાં પણ મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. તેમાં મિત્રો વાત કરીએ તો સૌથી વધારે મિત્રો અત્યારે વરસાદની આગાહી જે છે તે કચ્છના કેટલાક વિસ્તારોની અંદર કરવામાં આવી છે, જેવા કે લખપત, નલિયા, ભુજ, ગાંધીધામ અને માંડવી, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો કચ્છમાં આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રમાં નીચે જોઈએ તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો જામનગર લાગુ વિસ્તારો, સલાયા, દ્વારકા, જામખંભાળિયા, ભાણવડ, પોરબંદર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ નીચે સૌરાષ્ટ્રમાં આગળ વધતા જઈએ તો મિત્રો પોરબંદરથી નીચે કુતિયાણા, કેશોદ, માંડવી, માંગરોળ અને ત્યાંથી પણ મિત્રો નીચે હાલતા જઈએ તો મિત્રો નીચે છે કોડીનાર સુધી વરસાદની આગાહી છે. વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ, ઉના, રાજુલા અને ઉપર મિત્રો જતા જઈએ તો છેક મિત્રો મહુવા સુધી અને ઉપર પાલીતાણા સુધી મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજે બપોરે મિત્રો 3થી 4 વાગ્યા આસપાસ ગુજરાતમાં જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો નીચે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો નીચે દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે, જ્યાં ખાસ કરીને મિત્રો સુરત લાગુ વિસ્તારો, બીલીમોરા, વલસાડ અને નવસારી, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ તમને આજે બપોરે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે ખાસ કરીને વાત કરીએ કે આ કાલે મિત્રો કેટલો વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો કાલે સવારની વાત કરી લઈએ, કાલે સવારે 9 વાગ્યા આસપાસ કેટલો વરસાદ ગુજરાતમાં ખાબકી શકે છે તેના વિશે મિત્રો જોઈ લઈએ તો મિત્રો કાલે સવારે સૌથી વધારે વરસાદની આગાહી કરવામાં આવી હોય તો તે કચ્છમાં આવી છે. મિત્રો કચ્છના મિત્રો વિસ્તારો વિશે વાત કરી લઈએ તો કચ્છના મોટાભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને ખાવડા, ભુજ, ભચાઉ, નલિયા, લખપત અને ત્યારબાદ મિત્રો અહીં નીચે ગાંધીધામ, રાપર અને નીચે મિત્રો છેક માંડવી સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન ખાતા દ્વારા કચ્છની અંદર કાલે સવારે. કાલે સવારે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર વિશે વાત કરી લઈએ તો ઉપરના સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરી લઈએ તો મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, ત્યાંથી નીચે આવીએ તો રાજકોટ, જસદણ, ગોંડલ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ કરેલી છે. ત્યાંથી મિત્રો નીચે સૌરાષ્ટ્રનો ભાગ જોઈએ તો અમરેલી, સુરેન્દ્રનગર અને આસપાસના જે વિસ્તારો છે ત્યાંથી નીચે આવતા જઈએ તો અમરેલી, બગસરા, સાવરકુંડલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, જુનાગઢથી નીચે મિત્રો વેરાવળ, સાસણગીર, આ દરેક વિસ્તારો. સાઈડમાં મિત્રો ચાલીએ તો ભાવનગર, અલંગ, પાલીતાણા, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. સાથે જ મિત્રો દ્વારકા લાગુ વિસ્તારમાં મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્ર બાજુ તો દ્વારકાથી નીચે આવતા જઈએ તો પોરબંદર, દ્વારકા, ભાણવડ, ત્યાંથી નીચે મિત્રો આવતા જઈએ તો છેક વેરાવળ અને મહુવા સુધી મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી આવતીકાલે મિત્રો જાહેર સવારમાં કરવામાં આવી છે. ત્યાંથી મિત્રો ઉપર જતા જઈએ તો મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો મધ્ય ગુજરાતના વિરમગામ લાગુ વિસ્તારો, કુડા, ધાંગધ્રા, હાલવડ, નળ સરોવર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી આવતીકાલે સવારે હવામાન ખાતા દ્વારા બહાર પાડવામાં આવી છે. ત્યાંથી મિત્રો નીચે જઈએ તો દક્ષિણ ગુજરાતની આસપાસ કેટલાક વરસાદની આગાહી છે તેના વિશે મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો ભરૂચથી નીચે દરેક વિસ્તારોમાં આગાહી છે. ખાસ કરીને ભરૂચ, ડેડિયાપાડા, વાંકાળ, કોસંબા, ત્યાંથી મિત્રો નીચે ચાલતા જઈએ તો નીચે સુરતથી નીચે મિત્રો બારડોલી, સુરત, વ્યારા, નવસારી, બીલીમોરા અને વલસાડ, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે આવતીકાલે મિત્રો સવારમાં તમને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરી લઈશું કે આવતીકાલે સાંજે મિત્રો કેટલો વરસાદ જોવા મળી શકે બપોર બાદ. કાલે સવારની મિત્રો વાત કરી લઈએ. હવે આપણે મિત્રો કાલે સાંજે 7થી 8 વાગ્યા આસપાસ મિત્રો જોઈએ તો મિત્રો અત્યારે સૌથી પહેલાં આપણે વાદળ જોઈ લઈએ કે વાદળ કેટલા તમને જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો અહીં તમે જોઈ શકો છો કે આવતીકાલે સાંજે 7થી 8 વાગ્યા આસપાસના અહીંયા મિત્રો તમે જોઈ શકો છો દ્રશ્યો કે વાદળ કેટલા જોવા મળી રહ્યા છે. તેના વિશે મિત્રો વાત કરીએ તો આવતીકાલે 6થી 7 વાગ્યા આસપાસ સૌથી વધારે વાદળો મિત્રો કચ્છના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ખાવડા, ભુજ, ગાંધીધામ, રાપર, લખપત, નલિયા અને નીચે માંડવી, આ દરેક વિસ્તારો મિત્રો કચ્છના છે, ત્યાં સારા એવા વાદળ જોવા મળી રહ્યા છે. તો બની શકે મિત્રો ત્યાં વરસાદ પણ સારો જોવા મળે, પવનની ગતિ પણ મિત્રો સારી જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી છે. તેને લઈને મિત્રો વાદળો અહીં તમે જોઈ શકો છો કે સુરેન્દ્રનગર આસપાસ, મોરબી આસપાસ, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, આ બાજુ મિત્રો જોઈએ તો જામનગર, ભાણવડ, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો સારા એવા વાદળ અહીં જોવા મળી રહ્યા છે. નીચે મિત્રો જોઈએ તો ભાવનગર, અમરેલી, મહુવા, પાલીતાણા, જુનાગઢ, પોરબંદર, ત્યાંથી નીચે જોઈએ તો મિત્રો છેક સાસણગીર આસપાસના વિસ્તારોની અંદર પણ મિત્રો સારા એવા વાદળો અહીં જોવા મળી રહ્યા છે. અને આ બાજુ મિત્રો દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો આવતીકાલે સાંજે મિત્રો દક્ષિણ ગુજરાતના પણ વડોદરા લાગુ વિસ્તારો, ભરૂચ લાગુ વિસ્તારો અને આમોદ લાગુ વિસ્તારોની અંદર સારા વાદળ જોવા મળી રહ્યા છે. તો વાદળને લઈને મિત્રો વાત કરીએ તો મિત્રો ત્યાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. આ વાદળો જે છે તેમાં મિત્રો સારો એવો વરસાદ જોવા મળી શકે. ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં કોઈ એવા ભારે વરસાદની આગાહી નથી, પરંતુ અહીં તમે મિત્રો વાદળો મહેસાણા આસપાસના વિસ્તારો, પાટણ આસપાસ અને મોઢેરા આસપાસના વિસ્તારો જોઈ રહ્યા છો, ત્યાં મિત્રો થોડા ઘણા વાદળો અહીં જોવા મળી રહ્યા છે. તો બની શકે કે ત્યાં પણ મિત્રો કોઈ વરસાદ માવઠું જોવા મળી શકે. પરંતુ મિત્રો ખાસ તમને એ વાત કરી દઈએ કે વરસાદને લઈને મિત્રો આગાહી છે, છતાં મિત્રો વરસાદ આવે છે ઘણા વિસ્તારોની અંદર. મિત્રો છેલ્લા 3 દિવસથી લગાતાર હવામાન ખાતું આગાહી કરી રહ્યું છે તે પ્રમાણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને મિત્રો જોઈએ તો અત્યારે એક અરબ સાગરમાં એક સિસ્ટમ નવી બની રહી છે, જેને લઈને આ વરસાદ આવી રહ્યો છે. મિત્રો, તેના વિશે વાત કરીએ તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે અરબ સાગરની અંદર આ એક જે મિત્રો નવી સિસ્ટમ જોવા મળી છે. આ અહીં મિત્રો તમે જોઈ શકો છો કે એક નવી સિસ્ટમ તમને અહીં દેખાઈ રહી હશે. મિત્રો, ખાસ કરીને અહીં તમે ઝૂમ કરીને જોઈ લો, આ સિસ્ટમને કારણે મિત્રો અત્યારે ગુજરાતમાં આસપાસના વિસ્તારોમાં વરસાદ આવી રહ્યા છે. કારણ કે આ સિસ્ટમ મિત્રો ગુજરાતથી કેટલી આગળ છે તમે જોઈ શકો છો કે અહીંથી મિત્રો આટલી આગી છે આ ગુજરાતથી આ સિસ્ટમ. અને મિત્રો આ અરબ સાગર છે. મિત્રો, અરબ સાગરની અંદર આ અરબ સાગર સંપૂર્ણ છે, ત્યાં મિત્રો સંપૂર્ણ જે કંઈ હવામાનની હલચલ આવે છે તે સીધી અસર મિત્રો અહીં ગુજરાત પર પડે છે અને નીચે મિત્રો મુંબઈ અને મહારાષ્ટ્ર ઉપર પણ પડે છે, કારણ કે મિત્રો અરબ સાગરની નજીક આ દરેક રાજ્યો આવેલા છે. ગયા વર્ષે મિત્રો તમે જોઈ શકો છો કે અહીં જ મિત્રો બિપરજોય વાવાઝોડું આવ્યું હતું. અહીં મિત્રો આ સિસ્ટમ થોડી દૂર છે, બિપરજોય વાવાઝોડું મિત્રો અહીં નજીક હતું ગુજરાતથી, આ સિસ્ટમ આટલી દૂર છે, તેને લઈને મિત્રો અસર ઓછી જોવા મળી છે. જો મિત્રો ધીમે ધીમે આ સિસ્ટમ જે છે તે અહીં અરબ સાગરથી આ દિશા પકડીને ઉપર ગુજરાત તરફ આગળ અહીં વધી રહી છે. જો મિત્રો તે નજીક ગુજરાતની આવે છે તો તેને લઈને વાવાઝોડાની અસર પણ અહીં ગુજરાત પર જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો વાવાઝોડાની અસર જો જોવા મળશે તો ગુજરાતમાં ગયા વર્ષ જેવા બિપરજોયના વાવાઝોડા જેવી અસર જોવા મળી શકે, પરંતુ તેને લઈને મિત્રો અત્યારે કોઈ હાલ એવા સમાચાર નથી, કારણ કે આ સિસ્ટમ જે છે તે ઓમાન તરફ આગળ વધી રહી છે. જો મિત્રો ગુજરાત તરફ એ સિસ્ટમ આગળ વધે છે તો તેને લઈને મિત્રો વરસાદી માવઠાઓ જોવા મળી શકે, સાથે જ મિત્રો તોફાન પણ જોવા મળી શકે છે. પરંતુ અત્યારે મિત્રો ગુજરાતમાં હાલ વરસાદ જ જોવા મળી રહ્યો છે, તોફાન એટલો બધો જોવા નથી મળી રહ્યો, કમ્પેરેટિવલી ઓછો છે. સાથે જ મિત્રો કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ પણ વધારે હોવાથી મિત્રો ત્યાં તોફાનો જોવા મળી રહ્યા છે, પરંતુ વાત કરીએ તો તે મિત્રો આ સિસ્ટમને કારણે જ પવનો આવી રહ્યા છે. હજુ મિત્રો આગામી 4થી 5 દિવસ હવામાન ખાતા એવી આગાહી કરી છે કે ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે અને સાથે જ પવનની ગતિ પણ મિત્રો તોફાની જોવા મળી શકે છે. અને હવે મિત્રો વાત કરીએ તો આ મહિનાની અંતમાં મિત્રો અંબાલાલ પટેલ એવી આગાહી કરી છે કે આ મહિનાના અંતમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતમાં ગુજરાતની અંદર મિત્રો જે છે તે એક વાવાઝોડું જોવા મળી શકે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. પરંતુ આ વાવાઝોડાને લઈને હજી સચોટ સાચી માહિતી નથી, કોઈ સિસ્ટમ જોવા નથી મળી રહી, પરંતુ અંબાલાલે અગાઉ એવી આગાહી કરી દીધી છે. જો મિત્રો તે વાવાઝોડું આવે છે તો તેના વિશે મિત્રો આવનારા સમયમાં આપણે વાત કરી લઈશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને ખાસ કરીને મિત્રો તમે લાઇક નથી કરતા લાઇક કરી દેજો, સાથે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. અને મિત્રો આપણે મળીશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર એક નવા હવામાન સમાચારની સાથે. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને દરરોજના હવામાન સમાચાર દરરોજ જોવા મળશે. તો આજ માટે આટલું જ, ધન્યવાદ, જય માતાજી.